નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું 5મી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. અત્યારે હજી સુધી ઓફર આપણે શરૂ રાખી છે. ઓકે, વિદ્યાર્થીઓની વિનંતીને ધ્યાનમાં રાખી અને આપણે જે આ પ્રિન્ટ કાઢવાવાળો કોર્સ છે, ઓકે, જે 1499માં 6 મહિના માટે હતો, થોડાક સમય સુધી આની વેલિડિટી ઘટાડી છે. 333 રૂપિયામાં એક મહિનાની વેલિડિટી કરી છે. જૂનું બધું જ કન્ટેન્ટ મળી જશે, આવનારા એક મહિનાનું કન્ટેન્ટ કવર થઈ જશે. તો આ બધું જ તમે ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકશો. એટલે અત્યારની જે psi ની એક્ઝામ છે એને ધ્યાનમાં રાખીને તમારે તાત્કાલિક આની પ્રિન્ટો કઢાવવી હોય તો કઢાવી શકશો તમામ કરંટ અફેરની. તમારે ફોનમાંથી જ વાંચવું છે તો એના માટે પણ એ સેટિંગ કરી દીધું છે. અહીંયા તમારે 2 મહિનાની વેલિડિટીનો એક અલગથી સેટિંગ કર્યું છે એના અંદર, અને તમારે અત્યારે તમે બાય કરશો તો 111ની અંદર તમને પડશે અને 2 મહિનાની વેલિડિટી મળશે. બાકી તમારે વેલિડિટી ચેન્જ કરીને લોંગ ટર્મ માટે લેવો હોય તો સેમ પ્રાઇસ છે 299. આમાં પણ તમે વેલિડિટી ચેન્જ કરીને 6 મહિના કરશો તો 1499 રૂપિયા પ્રાઇસ છે. ઓકે, તો એ પ્રાઇસ એમને એમ રાખી છે, એક ખાલી અલગથી વેલિડિટી ઓછી કરી અને તમને અત્યારની એક્ઝામ છે શાંતિથી પતી જાય ઓછા ખર્ચે, એ માટેનું સેટિંગ કર્યું છે આપણે એપ્લિકેશનમાં. તો જેમને ઈચ્છા છે આવી શકે છે, કોર્સ લઈ શકે છે. શરૂ કરીએ આજનો વિડીયો 5મી એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે ટાઈગર ટ્રાયમ્ફ યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું છે? ટાઈગર ટ્રાયમ્ફ જે યુદ્ધ અભ્યાસ છે આ ભારત અને અમેરિકા વચ્ચે થાય છે, તો આન્સર આવશે યુએસએ, અમેરિકા છે એની સાથે આપણે આ યુદ્ધ અભ્યાસનું આયોજન કરીએ છીએ. તો હાલમાં ટાઈગર ટ્રાયમ્ફ યુદ્ધ અભ્યાસ છે, એકચ્યુઅલમાં આની અંદર છે ત્રણેય જે સેનાઓ છે બરાબર એ ભાગ લેતી હોય છે. તો આની અંદર છે ભારત અમેરિકા વચ્ચે આયોજન થયું છે. ઓકે, અને મેઇન આમાં જે છે ભારતીય નૌસેનાનો રોલ છે. તો ભારતીય નૌસેનાની જે જહાજો આમાં ભાગ લેવા ગયેલા છે એના નામ યાદ રાખજો, આઈએનએસ જલાસવા, આઈએનએસ મુંબઈ અને આઈએનએસ શક્તિ. આ ત્રણેય આની અંદર ભાગ લીધો છે. કેવા પ્રકારની એક્સરસાઇઝ હતી? તો કે માનવીય સહાયતા અને આપદા રાહત એક્સરસાઇઝ હતી. માનવીય સહાયતા અને આપદા રાહત એક્સરસાઇઝ હતી ટાઈગર ટ્રાયમ્ફ યુદ્ધ અભ્યાસ. ભારત અમેરિકા વચ્ચે થાય છે. ફોર્થ એડિશન હતું. અત્યારે કેટલામું સંસ્કરણ હતું? ચોથું સંસ્કરણ હતું. આયોજન ક્યાં થયું સાહેબ? તો આયોજન થયું આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં. ત્યાં હાર્બર ફેસ થયો. ઓકે, એટલે જે લેન્ડ ઉપર હોય એ, અને જે સી ફેસ હોય છે દરિયા કિનારાનો એ પૂર્વીય તટ ઉપર થયો, દરિયા કિનારે. ઓકે, તો યાદ રાખજો ભારતનો પૂર્વીય દરિયા કિનારો છે ત્યાં જે સી ફેસનું આયોજન થયું હતું અને બાકી આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં હાર્બર ફેસનું આયોજન થયેલું હતું. ચોથી આવૃત્તિ હતી, એ પણ આપણે યાદ રાખીશું. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યએ પોતાનો 15મો પોતાના રાજ્યની અંદર છે 15 સ્થળોના નામ બદલવાની જાહેરાત કરી છે? તો 15 સ્થળોના નામ બદલ્યા છે ઉત્તરાખંડે. ઘણા લાંબા સમયથી છે ઉત્તરાખંડની અંદર અમુક અમુક નામો હતા કે જે મુસ્લિમ રાજાના શાસકો સમયના હતા. તો ત્યાંની સરકારે અમુક એ નામો છે એ બદલ્યા છે. ટોટલ કુલ 15 સ્થળોના નામ બદલ્યા છે અને કયા કયા છે એ પણ તમને ખાલી એક વખત નજર ફેરવી લેજો, કેમ કે એવો ક્વેશ્ચન આવવાની સંભાવના બહુ ઓછી છે કે ભાઈ ફલાણું ઉત્તરાખંડનું સ્થળનું નામ બદલાઈ નવું નામ શું થયું. એવો રેર કેસમાં પ્રશ્ન પૂછશે, પણ એવો ક્વેશ્ચન જરૂર પૂછશે કે કયા રાજ્યે 15 સ્થળોના નામ બદલ્યા, તો એમાં જવાબ આવશે ઉત્તરાખંડ. ઓકે, તો એના લીધે ચર્ચામાં હતું. તો કયા કયા નામ બદલાય? ઔરંગઝેબપુર હતું, એનું નામ કરી દીધું હવે શિવાજીનગર. ઓકે, પછી ગાજીવાલીનું નામ બદલી અને નવું નામ રાખ્યું છે આર્યનગર. એવી જ રીતે ચાંદીપુરનું નવું નામ રાખ્યું છે જ્યોતિબા ફૂલેનગર. મોહમ્મદપુર જટનું નામ રાખીને મોહનપુર જટ કર્યું છે. ઓકે, ખાનપુર કુરસલીનું નવું નામ રાખ્યું છે આંબેડકર નગર. ઇદ્રીશપુરનું નવું નામ રાખીને નંદપુર કર્યું છે. ખાનપુરનું નવું નામ કૃષ્ણપુર કર્યું છે. પછી અકબરપુર ફાજલપુરનું નામ બદલીને વિજયનગર કર્યું છે. મિયાવાલાનું નામ બદલીને રામજીવાલા કર્યું છે. પીરવાલાનું નામ બદલીને કેસરીનગર કર્યું છે. ચાંદપુર ખુર્દનું નામ બદલી પૃથ્વીરાજનગર કર્યું છે. અબ્દુલ્લાપુરનું નવું નામ દક્ષનગર રાખ્યું છે. નવાબી રોડનું નામ બદલીને અટલ માર્ગ રાખ્યો છે. પવનચક્કીથી આઈટીઆઈ માર્ગ જે છે એનું નામ બદલીને ગુરુ ગોલવારકર માર્ગ રાખ્યો છે. અને ઉધમપુરનું આ નગર પંચાયત સુલતાનપુર પટ્ટી જે છે એનું નામ રાખ્યું છે હવે કૌશલ્યાપુરી. તો આ ટોટલ 15 સ્થળો હતા ઉત્તરાખંડ રાજ્યની અંદર, તો એ બધાના નામ બદલાઈને નવા નામ જે રાખ્યા છે તમારી સામે છે. રેર કેસમાં આવી પણ શકે અહીંથી, એવું નથી ગેરંટી સાથે નથી કહેતો કે ન આવે. એક વખત નજર ફેરવી લીધી હોય તો આપણને ખબર પડે કે નવા નામ કેવા કેવા રાખ્યા છે, બરાબર? તો આટલું યાદ રાખવાનું થશે. બ્લુ ઓરિજિનનું NS-30 ઉડાન છે એ ચર્ચાની અંદર હતી. આની અંદર સામેલ થનાર, આજે NS-30 ઉડાન છે એમાં સામેલ થનાર બીજા ભારતીય વ્યક્તિ કોણ બન્યું છે? તો બીજા ભારતીય વ્યક્તિ બન્યા છે તુષાર મહેતા. આ બીજા બન્યા છે. પહેલા કોણ હતા? પહેલા હતા ગોપી થોટાકુરા. આ પહેલા હતા અને આ બીજા બન્યા છે. ટોટલ 6 વ્યક્તિ જશે, એમાંથી 2 ભારતીય વ્યક્તિઓ છે, બંનેના નામ આવી ગયા તમારી સામે. ઓકે, હવે વાત કરીએ NS-30 ઉડાનની. તો આ જે છે એક સ્પેસ મિશન છે, અંતરિક્ષ પર જવાનું આખું મિશન છે. અને કોણ કરે છે? આ બ્લુ ઓરિજિન નામની કંપની છે એ જ કરે છે NS-30 ઉડાન નામનું મિશન. તો બ્લુ ઓરિજિન છે કોની કંપની છે? જેફ બેઝોસની કંપની છે. ઓકે, અને એનું જ મિશન છે બ્લુ ઓરિજિન મિશન. ઓકે, તો જેફ બેઝોસ છે એ કઈ કંપની સાથે સંકળાયેલા છે? એમેઝોન સાથે સંકળાયેલા છે. અને બાકી સૌથી પહેલા ભારતીય વ્યક્તિ કે જે આ NS-30 ઉડાનમાં જવાના હતા એનું નામ છે ગોપી થોટાકુરા, બીજા તુષાર મહેતા. ટોટલ 6 યાત્રી જશે. આવી જ રીતે એક NS-31 જશે, એમાં તમામ યાત્રી છે અવકાશ યાત્રી એ મહિલા અવકાશ યાત્રી હશે. તો આખું NS-31 છે આખું મહિલાઓનું અંતરિક્ષ યાન હશે. ક્લિયર? તો એમાં બધી મહિલાઓ જશે.
97માં ઓસ્કર પુરસ્કારમાં સર્વશ્રેષ્ઠ ફિલ્મનો ઓસ્કર પુરસ્કાર કોને આપવામાં આવ્યો છે? તો 97મો ઓસ્કર પુરસ્કાર જાહેર થઈ ગયો છે અને એમાં જે સર્વશ્રેષ્ઠ ફિલ્મનો પુરસ્કાર મળ્યો છે ઓનારા મૂવીને મળ્યો છે, તો ઓપ્શન એ જવાબ થશે. સૌથી વધારે પણ ઓસ્કર એવોર્ડ આને જ મળ્યા છે અને ઓસ્કર એવોર્ડ છે એને એકેડમી પુરસ્કાર પણ કહેવાય છે. 97માં એકેડમી પુરસ્કાર અથવા તો ઓસ્કર એવોર્ડ છે એ જાહેર થઈ ગયા છે. અમેરિકાના લોસ એન્જલિસમાં આની ઇવેન્ટ થઈ હતી. ઓસ્કર એવોર્ડને એકેડમી એવોર્ડના નામથી પણ ઓળખવામાં આવે છે. બેસ્ટ ફિલ્મ બની ઓનારા. બેસ્ટ ડાયરેક્ટર છે સીન બેકાર, એ ઓનારા મૂવી માટે જ એમને મળ્યો છે, સો ડાયરેક્ટરનું નામ પણ યાદ રાખીશું. બેસ્ટ એક્ટ્રેસ બન્યા છે એડ્રિયન બ્રોડી, the બ્રુટાલિસ્ટ નામની મૂવી માટે એમને આ પુરસ્કાર મળ્યો છે. બેસ્ટ એક્ટર છે એડ્રિયન બ્રોડી અને બેસ્ટ એક્ટ્રેસ કોણ બન્યું છે? માઇકી મેડિસન. તો એ ઓનારા મૂવી માટે જ મળ્યો છે. સૌથી વધારે પણ ઓનારા મૂવીના ટોટલ પુરસ્કાર 5 મળ્યા છે આની અંદર, ઓસ્કર એવોર્ડની અંદર. સૌથી પહેલા ઓસ્કર મેળવનાર ભારતીય વ્યક્તિ પૂછે તો 1983માં મળ્યો તો ભાનુ અથૈયાને ગાંધી મૂવી માટે. અને બાકી ઓસ્કરમાં લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ મેળવનાર એક જ ભારતીય વ્યક્તિ છે, એમનું નામ છે સત્યજીત રે. 1992માં એમને ઓસ્કર એવોર્ડ મળેલો હતો. ક્લિયર? સો આ બધા પોઈન્ટ ખાસ ધ્યાન રાખશું. રાષ્ટ્રીય સમુદ્રી દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? રાષ્ટ્રીય સમુદ્રી દિવસ છે એ 5મી એપ્રિલે ઉજવાયેલો છે, તો આન્સર આવશે 5 એપ્રિલ. ઓપ્શન બી આપણો જવાબ થશે. સમુદ્રી દિવસ પણ કહેવાય, નેશનલ મેરીટાઈમ ડે પણ કહેવાય. 5 એપ્રિલે ઉજવાયેલો છે. થીમ આની હજી સુધી જાહેર નથી થઈ, જાહેર થશે તો વન લાઇનરમાં કવર કરી લેશું. ઓકે, બાકી નેશનલ મેરીટાઈમ વીકની ઉજવણીની વાત આવી હતી તો એમાં પીઆઈબી ન્યૂઝના આર્ટિકલ પ્રમાણે 29 માર્ચથી શરૂ થયું છે અને 5 એપ્રિલે તો આ પૂરું થઈ ગયું આજે, બરાબર? તો 5 એપ્રિલે સમાપન હતું આના આજે. ઓકે, તો નેશનલ મેરીટાઈમ ડે છે એ 5 એપ્રિલે ઉજવાય છે અને 29 માર્ચથી 5 એપ્રિલે નેશનલ મેરીટાઈમ વીક ઉજવેલું હતું. સૌથી પહેલી વખત નેશનલ મેરીટાઈમ ડે ક્યારે ઉજવ્યો? તો કે 1964માં ઉજવેલો છે. ઓકે, આ દિવસે 5 એપ્રિલ 1919ના રોજ ભારતનું સૌથી પહેલું સમુદ્રી જહાજ છે એ ભારતથી ઇંગ્લેન્ડ ગયેલું હતું. તો ભારતનું સૌથી પહેલું જે સમુદ્રી જહાજ છે, બરાબર, એ ભારતથી ઇંગ્લેન્ડ ગયું હતું 5 એપ્રિલ 1919ના રોજ. એની યાદમાં આપણે આ દિવસ નેશનલ મેરીટાઈમ ડે તરીકે ઉજવીએ છીએ. ઓકે, ભારતનું સૌથી પહેલું જે સમુદ્રી જહાજ હતું જે આ ઇંગ્લેન્ડ ગયું છે એનું નામ શું હતું? SS loyalty. SS loyalty એનું નામ હતું. ઓકે, ભારતનો સોરી ગુજરાતના દરિયા કિનારાની વાત કરીએ તો 1600 કિલોમીટરનો દરિયા કિનારો છે, એપ્રોક્સિમેટલી માઇલમાં ગણીએ તો 990 માઇલ. ઓકે, બાકી વિશ્વમાં સૌથી મોટો દરિયા કિનારો ધરાવતો કોઈ દેશ હોય તો કયો છે? એ કેનેડા છે. એને પણ યાદ રાખી લેજો, સ્ટેટિક gk ના સંદર્ભમાં પ્રશ્ન પૂછી શકે. એના પછીનો ક્વેશ્ચન છે, આંતરરાષ્ટ્રીય વિવેક દિવસ અથવા તો ઇન્ટરનેશનલ કોન્સાયન્સ ડે આની ઉજવણી ક્યારે થાય છે? તો આ પણ 5 એપ્રિલે છે આજે જ, તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ ઇન્ટરનેશનલ કોન્સાયન્સ ડે છે આની ઉજવણી 5 એપ્રિલે થઈ છે, તો 5 એપ્રિલના રોજ છે, ઓકે, આની ઉજવણી કરવામાં આવે છે. આ ઉપરાંત આર્મી મેડિકલ કોર છે એમણે 3 એપ્રિલ 2025ના રોજ પોતાનો 261મો સ્થાપના દિવસ ઉજવેલો છે, એ પણ યાદ રાખી લેજો. આર્મી મેડિકલ કોરના જે જવાનો છે પોતાના પરિવારોની સાથે છે ચિકિત્સા સેવા પ્રદાન કરતા હોય છે. તો આર્મી મેડિકલ કોરનું આદર્શ વાક્ય યાદ રાખીશું, એ શું છે? સર્વે સંતુ નિરામયા, એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? હાલમાં જ એક્સ નાવ નામની જે કંપની છે એમના દ્વારા જાહેર કરવામાં આવેલ વૈશ્વિક ઇન્ટરનેટ શટડાઉન રિપોર્ટ છે, આ જાહેર કરવામાં આવ્યો છે 2024 માટે. એના પ્રમાણે સૌથી વધારે ઇન્ટરનેટ શટડાઉન કયા દેશમાં થયા હતા? તો સૌથી વધારે ઇન્ટરનેટ શટડાઉન થયા હોય તો મ્યાનમારમાં થયેલા છે. ટોટલ 85 ઇન્ટરનેટ શટડાઉન થયા છે. એના પછી ભારતનો ક્રમ બીજો છે, 84 ઇન્ટરનેટ શટડાઉન થયા છે. ભારતમાં સૌથી વધારે ક્યાં થયા? તો યાદ રાખજો, મણિપુરની અંદર છે સૌથી વધારે ઇન્ટરનેટ શટડાઉન થયેલા છે. ક્લિયર? આ બધા પોઈન્ટ છે, પરીક્ષાની દ્રષ્ટિએ બહુ જ ઉપયોગી છે, આમાંથી ક્વેશ્ચન પૂછી શકાય એવા છે. ઓકે, તો કઈ કંપનીએ રિપોર્ટ જાહેર કર્યો? એક્સ નાવ નામની કંપનીએ જાહેર કર્યો છે, એક્સ નાવ. ઓકે, આ ડિજિટલ અધિકાર સમૂહ કંપની છે એક, એમણે આ વૈશ્વિક ઇન્ટરનેટ શટડાઉન રિપોર્ટ 2024 માટે જાહેર કર્યો છે. ટોટલ વિશ્વની અંદર કેટલા ઇન્ટરનેટ શટડાઉન થયા? 296 થયા. સૌથી વધારે મ્યાનમારમાં 85, બીજો ક્રમ ભારતનો 84, સૌથી વધારે ભારતમાં ક્યાં થયા? મણિપુરમાં. એના પછી ત્રીજો ક્રમ આવે છે ભારત પછી પાકિસ્તાનનો, ચોથો ક્રમ રશિયાનો, પાંચમો ક્રમ યુક્રેનનો. આ બે દેશો વચ્ચે તો યુદ્ધ ચાલે છે એટલે એનો તો ક્રમ આવવાનો જ હતો. પાકિસ્તાન પણ છે જ એમાં. હાલમાં જ કયા દેશમાં રહસ્યમય રીતે રોવા એટલે કે રડવાની બીમારીથી છે 50 મૃત્યુ નોંધાયા છે? રડવું આવે બરાબર, તો એનાથી છે બરાબર એક આખું મૃત્યુ થઈ જાય એ ટાઈપની એક બીમારી આવી છે. સો એ ટાઈપની જે બીમારી છે એનાથી ટોટલ અત્યાર સુધીમાં 48 કલાકની અંદર મૃત્યુ થઈ જાય છે. કેટલી કલાક? 48 કલાકની અંદર જ મૃત્યુ થઈ જાય છે આ બીમારીનો સંપર્કમાં જે આવે છે એનું. તો આ જે કેસ નોંધાયા છે રહસ્યમય બીમારીના એ ક્યાં નોંધાયા છે? તો કે ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોમાં નોંધાયા છે. ઓકે, હવે ક્યાંથી ઉદ્ભવ થયો એ પણ તમને કહી દઉં. 2-3 નાના બાળકો હતા, એ ચામાચીડિયા એમણે ખાધા હતા, તો એમાંથી છે બરાબર આ બીમારી સર્જી છે. ઓકે, તો વ્યક્તિ છે પેલા રડવા માંડે અને ટોટલ 48 કલાકની અંદર જ છે એનું પછી રહસ્યમય રીતે મૃત્યુ થઈ જાય છે. તો હજી આનું કંઈ સમાધાન નથી થયું, પણ આ એટલું હિસ્ટ્રી ઉપરથી એટલું જાણવા મળ્યું કે એ જે 3 બાળકો હતા એમણે ચામાચીડિયા ખાધા હતા, બરાબર. ચાલો, 48 કલાકમાં જ થઈ જાય. બાકી આવો જ એક બીજો વાયરસ તો ડીંગા ડીંગા વાયરસ, એ ક્યાં હતો? તો કે યુગાન્ડામાં ફેલાયેલો હતો. ઓકે, ચાલો એના પછી એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોતા જઈએ આપણે. સૌથી પહેલો ક્વેશ્ચન છે ભારત યુવા સંસદ એનું આયોજન કયા સ્થળે થયું? નવી દિલ્હીમાં કરવામાં આવેલું ભારત યુવા સંસદનું આયોજન. હાલમાં જ કઈ અંતરિક્ષ એજન્સીએ ફ્રેમ ટુ મિશન લોન્ચ કરવાની જાહેરાત કરી છે? ફ્રેમ ટુ મિશન, ઓકે, આ કોણ લોન્ચ કરશે? સ્પેસએક્સ લોન્ચ કરશે, તો આન્સર આવશે સ્પેસએક્સ. ફાલ્કોન 9 રોકેટની મદદથી લોન્ચ કરશે. કયા રાજ્યએ 48મી રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી લીધી છે? તો ઉત્તર પ્રદેશે જીતી છે બાલિકા handball championship. Commonwealth secretary general બનનાર સૌથી પહેલા આફ્રિકી મહિલા કોણ બન્યું છે? તો શર્લી બોચવે સૌથી પહેલા આફ્રિકી વ્યક્તિ બન્યા છે કોમનવેલ્થ સેક્રેટરી જનરલ બનનારા. કયા દેશના છે? આફ્રિકાના? તો કે ઘાના દેશના છે. હાલમાં જ કયા રાજ્યના સૌદાગરી બ્લોક પ્રિન્ટ છે એને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે? તો અમદાવાદના છે, ગુજરાત રાજ્યની સાથે સંકળાયેલું છે. તો સૌદાગરી બ્લોક પ્રિન્ટને જીઆઈ ટેગ મળ્યો, ગુજરાત રાજ્યની પ્રોડક્ટ છે. હાલમાં જ કયા ભારત અને કયા દેશ વચ્ચે આપદા પ્રબંધન અને સાંસ્કૃતિક આદાન પ્રદાન માટે સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં છે? ભારતે ચીલી સાથે હસ્તાક્ષર કર્યા છે. કયા ભારતીય મહિલા હોકી ખેલાડીએ સંન્યાસની જાહેરાત કરી છે? તો વંદના કટારિયાએ છે હોકીમાંથી હવે નિવૃત્તિ જાહેર કરી દીધી છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે દ્વારા એક વર્ષ સુધી ચાલતું સ્વચ્છતા અભિયાન હનાલાંગ પુઈ શરૂ કર્યું છે? તો મિઝોરમે શરૂ કર્યું છે, એઝવાલ ખાતે એની રાજધાનીમાં શરૂ કર્યું હતું. હાલમાં જ કરવામાં આવેલ ડોલ્ફિનની વસ્તી ગણતરી પ્રમાણે કયા રાજ્યમાં ડોલ્ફિનની સૌથી વધારે વસ્તી નોંધાઈ છે? તો ડોલ્ફિનની સૌથી વધારે વસ્તી છે એ ઉત્તર પ્રદેશમાં નોંધાઈ છે, બીજો ક્રમ બિહારનો છે. ડોલ્ફિનનું જીઓ ટેગિંગ કરનારું રાજ્ય સૌથી પહેલું પૂછે તો એ હતું આસામ. ઓકે, તો એ પણ યાદ રાખજો. સૌથી વધારે વસ્તી ઉત્તર પ્રદેશમાં, બીજો ક્રમ બિહારનો. જીઓ ટેગિંગ ડોલ્ફિનનું કરનારું સૌથી પહેલું રાજ્ય હતું આસામ. હાલમાં ચર્ચામાં રહેલ ક્વોન્ટમ ચિપ એસોલોટનો પ્રોટોટાઇપ છે કઈ કંપનીએ વિકસિત કર્યો છે? તો ઓસેલોટ છે, ઓસેલોટ. ઓકે, આ એક ક્વોન્ટમ ચિપ છે, એનો પ્રોટોટાઇપ વિકસિત કર્યો છે એમેઝોન નામની કંપનીએ. હાલમાં ભારતની સૌપ્રથમ રોડ ટ્રેનનું અનાવરણ છે એ કોણે કર્યું છે? તો વોલ્વો ટ્રક નામની કંપની છે, એમણે ભારતનું સૌથી પહેલી રોડ ટ્રેનનું અનાવરણ કર્યું હતું. વિઝિટર કોન્ફરન્સ 2025 દરમિયાન વિઝિટર એવોર્ડ 2023 છે એ કોણે જાહેર કર્યો છે? આ 23 માટેના વર્ષ 2023 માટેના જે એવોર્ડ છે એ 2025ની કોન્ફરન્સમાં જાહેર કર્યા ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. હાલમાં જ ભારતના નવા રક્ષા લેખા મહાનિયંત્રકનો પદભાર કોણ સંભાળ્યો છે? તો ડોક્ટર મયંક પાંડેએ સંભાળ્યો છે. કયું મંત્રાલય છે ભારતનું જેમણે નેત્રી અભિયાન શરૂ કર્યું છે? તો પંચાયતી રાજ મંત્રાલયે શરૂ કર્યું છે. જળવાયુ બજેટ ઉપર ધ્યાન કેન્દ્રિત કરનારું ભારતનું સૌથી પહેલું શહેરી યુનિટ કયું બન્યું છે? તો અમદાવાદ બન્યું છે. ચર્ચામાં રહેલ ગ્રોક AI 3 એના સ્થાપક કોણ છે? ઇલોન મસ્ક છે. બાકી ન્યૂઝમાં શા માટે છે બધાને ખબર જ હશે. ઓકે, ચાલો તો 5મી એપ્રિલ છે. ઓકે, એના કરંટ અફેરના એ સમાપ્ત કરીએ અને મળીશું આવતીકાલે 6ઠી એપ્રિલના કરંટ અફેરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.